ઘણું જ પુણ્ય આપનાર અને સ્વર્ગ અને મૃત્યુલોકમાં ઉત્તમ વ્રત છે ભગવાન શ્રી સત્યનારાયણનું વ્રત. દુઃખ, શોક વગેરે દૂર કરનાર, ધન ધાન્યની વૃદ્ધિ કરનાર, સૌભાગ્ય અને સંતાનનું સુખ આપનાર, બધા જ કાર્યમાં વિજય પ્રાપ્ત કરાવનાર ભગવાન શ્રી સત્યનારાયણનું વ્રત. જે મનુષ્ય પૂર્ણ ભક્તિભાવની સાથે વ્રત કરી ભગવાન વિષ્ણુને પ્રસાદી ધરાવે, ત્યાર પછી એ પ્રસાદી વ્રત કથા સાંભળનાર દરેકને આપવી. આ સાથે જ શ્રી હરિનું ધ્યાન અને ભજન કીર્તન કરે છે તો મનુષ્યની બધી જ ઈચ્છાઓ પૂર્ણ થઈ જાય છે. વિશેષ કર કલિકાલ કળિયુગમાં આ મોક્ષ આપનારો સરળ ઉપાય છે. તો મિત્રો, આજે આપણે શ્રવણ કરીશું ભગવાન સત્યનારાયણની વ્રત કથા વિશે. વાત કરીએ ત્રીજા અધ્યાયની, તો શ્રી સૂતજી બોલ્યા, હે મુનિશ્રેષ્ઠ, હવે એની આગળની કથા ધ્યાનપૂર્વક સાંભળો. ઘણા સમય પહેલાની વાત છે. ઉલ્કામુખ નામનો એક ઘણો મોટો ઇન્દ્રજીત અને બુદ્ધિમાન રાજા રાજ્ય કરતો હતો. નિયમિત દેવ મંદિરમાં ભગવાનના દર્શન કરીને બ્રાહ્મણો અને ભિક્ષુકોને દાન આપતો. આ રાજાની પ્રમુગ્ધા નામની રાણી પતિવ્રતા અને કમળા સમાન સુંદર મુખવાળી હતી. ઉલ્કામુખ રાજાએ પત્ની સહિત ભદ્ર નદીના કાંઠે સત્યનારાયણ ભગવાનનું વ્રત પ્રારંભ કર્યું. તે જ સમયે એક શેઠ વેપાર માટે ઘણું જ ધન લઈને ત્યાં આવી પહોંચ્યો. પોતાના વહાણને માલ સહિત કિનારા પર રાખી રાજા નજીક આવ્યો અને વિનયપૂર્વક પૂછ્યું, હે રાજા, ભક્તિપૂર્વક આપ શું કરી રહ્યા છો? એ કરવાથી શું ફળ મળે છે તે આપ મને વિગતવાર કહેવાની કૃપા કરો. ત્યારે રાજાએ કહ્યું, હે શેઠ, અમે પુત્રાદિની ઈચ્છાથી અમારા સ્વજનો સાથે અતુલ તેજસ્વી શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનું પૂજન કરી રહ્યા છીએ. રાજાની આવી વાણી સાંભળી શેઠે આદરપૂર્વક કહ્યું કે હે રાજન, આ પવિત્ર વ્રતની વિધિ કહેવાની કૃપા કરો, કેમ કે મને પણ સંતતિની જરૂર છે. જો એ કરવાથી ચોક્કસ સંતતિ થતી હોય તો હું એ વ્રત જરૂરથી કરીશ. આ રીતે રાજાના વચનો સાંભળી વેપારમાંથી પરવારી તે શેઠે આનંદપૂર્વક ઘેર આવી પોતાની પત્નીને સંતતિ આપનાર વ્રત વિશે બધું જ કહ્યું. સંતતિ દેનાર શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત જ્યારે આપણને સંતતિ થશે ત્યારે અવશ્ય કરીશ. એક દિવસ તેની ધર્મપરાયણ સતી પત્ની લીલાવતી આનંદપૂર્વક મનથી પતિ સાથે યુક્ત હતી. આથી સત્યનારાયણ ભગવાનની કૃપાથી તે ગર્ભવતી થઈ. દસમા મહિને એક સુંદર કન્યાને જન્મ આપ્યો. તે કન્યા શુક્લ પક્ષમાં ચંદ્રમાની જેમ મોટી થવા લાગી. તેમનું નામ કલાવતી રાખવામાં આવ્યું. આમ એક દિવસ પછી લીલાવતીએ મધુર વચને પોતાના પતિને કહ્યું કે આપે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનો સંકલ્પ કરેલો છે તે પૂરો કેમ કરતા નથી? ત્યારે શેઠે કહ્યું કે અત્યારે વેપારમાં તેજીના લીધે અવકાશ નથી.
પુત્રીના લગ્ન સમયે જરૂર પૂર્ણ કરીશું. પોતાની આ રીતે પત્નીને દિલાસો આપી વેપાર અર્થે રાજા નગરમાં ચાલ્યો ગયો. સમય વીતવા લાગ્યો. કલાવતી મોટી થવા લાગી. એકવાર કલાવતીને શેઠે સખીઓ સાથે રમતી જોઈને તે વિવાહને યોગ્ય થયેલી લાગી. આથી શેઠે પોતાના ભાઈ ભાંડુઓની સલાહ લઈને બ્રાહ્મણને આજ્ઞા આપી કે જલ્દીથી કલાવતીને યોગ્ય મૂર્તિઓ શોધી લાવે. શેઠની આજ્ઞાથી બ્રાહ્મણ કન્યાના વિવાહ માટે શ્રેષ્ઠ વર શોધવા માટે નીકળી ગયો. ત્યારે બ્રાહ્મણ કાંચન નામની નગરીમાં પહોંચ્યો. એક સુંદર શરીરવાળા ગુણવાન વૈશ્યપુત્રને વિવાહની વાત પાકી કરી જોઈ આવ્યો. શેઠે સંતુષ્ટ મનથી જ્ઞાતિજનોને સાથે રાખીને પુત્રને પોતાની કન્યા વિધિપૂર્વક અર્પણ કરી. દુર્ભાગ્યે શેઠ આ સમયે પણ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું ભૂલી ગયો. આથી ભગવાન સત્યનારાયણ ખૂબ જ નારાજ થયા. કન્યાના વિવાહના નિયત સમય બાદ વેપારમાં પરમ ચતુર તે શેઠ પોતાના જમાઈને લઈને રાજા ચંદ્રકેતુ રત્નાસારપુર નામના સમુદ્ર નજીકના સુંદર નગરમાં વેપાર કરવા પહોંચી ગયો. તે સમયે શેઠ પ્રતિજ્ઞા ભ્રષ્ટ થયેલો જોઈને સત્યનારાયણ ભગવાને શ્રાપ આપ્યો કે તને મહાન, દારૂણ અને કઠિન દુઃખ પ્રાપ્ત થાઓ. તે જ સમયે એક ચોર રાજાના ખજાનામાંથી ધન ચોરી લઈ જઈને વેપારીઓ જ્યાં હતા ત્યાં ગયો. રાજાના સિપાહીઓએ તેનો પીછો પકડ્યો તો ભયના લીધે તે ધન ત્યાં નાખી દીધું અને તે ચોર ભાગી ગયો. અને જ્યાં આ સજ્જન વણિકો હતા ત્યાં રાજાના સિપાહીઓ આવ્યા અને રાજાનું ધન જે ત્યાં જ જોયું, તેથી બંનેને દોરડાથી બાંધી રાજા પાસે લઈ ગયા અને કહ્યું, હે પ્રભુ, આપનું ધન ચોરનાર આ બંને ચોર હું આપની સમક્ષ હાજર કરું છું. અને સત્યદેવ ભગવાનની માયાથી ચંદ્રકેતુ રાજાએ એમનું કહેવાનું કશું ના સાંભળ્યું અને બંનેને મજબૂત રીતે બાંધી કારાગારમાં પુરાવી દીધા. તેમનું જે ધન હતું તે પણ લઈ લીધું અને શ્રી સત્યનારાયણ ભગવાનના શ્રાપના લીધે શેઠના ઘરે એની પત્ની અને પુત્રીની પણ ઘણી ખરાબ દશા થઈ. ઘરમાં જે કાંઈ પણ ધન સંપત્તિ હતી તે ચોર ચોરી ગયા અને ભૂખ તરસથી દુઃખી મજૂરી કરવા લાગ્યા અને ભિક્ષા માગવા લાગ્યા. ચિત્તભ્રમ થઈને ઘર ઘર ભટકવા લાગી. એક દિવસ ભૂખ તરસથી વ્યાકુળ કલાવતી એક બ્રાહ્મણના ઘેર ગઈ. ત્યાં તેણે સત્યનારાયણ ભગવાનના વ્રતનું પૂજન જોયું. શ્રી સત્યનારાયણ ભગવાનની વ્રતની katha સાંભળી પ્રસાદ લઈને મોડી રાતે કલાવતી ઘરે આવી. ત્યારે તેમની માતા કલાવતીએ પ્રેમથી પૂછ્યું, હે પુત્રી, આટલી રાત વીતવા સુધી ક્યાં હતી? મનમાન્યું કેમ કરે છે? કલાવતીએ શાંત સ્વરે કહ્યું, હે મા, બ્રાહ્મણના ઘેર એક વ્રતનું પૂજન જોયું. તે ઘણી બધી ઈચ્છિત પૂર્ણ મનોકામના કરનારું છે.
કલાવતીને મનમાં વચનો સાંભળી લીલાવતીને શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનું સ્મરણ થઈ આવ્યું. તેણે આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને પોતાના સગાવહાલા સાથે વ્રત પૂર્ણ કર્યું. લીલાવતીએ ભગવાનને વારંવાર પ્રાર્થના અને વિનંતી કરી કે હે પ્રભુ, મારા પતિ અને જમાઈને જલ્દીથી ઘેર મોકલો. તેઓના અપરાધ ક્ષમા કરવા માટે આપ જ સમર્થ છો. વ્રતથી સંતુષ્ટ થયેલ સત્યનારાયણ ભગવાને પ્રભુ રાજા ચંદ્રકેતુને તે જ રાતે સ્વપ્નમાં આવીને કહ્યું, હે રાજન, પેલા બંને બંદીવાન વણિકોને જેલમાંથી મુક્ત કરી જે કાંઈ ધન તેનું લઈ લીધું છે તે પરત આપી પાછું મોકલો. અને જો આ મારી વાતથી તું ચેતવીશ નહીં તો તારા ધન, પુત્ર સહિત રાજ્યનો હું નાશ કરીશ. આમ કરીને ભગવાન અદૃશ્ય થઈ ગયા. સવાર થતાની સાથે જ રાજા ચંદ્રકેતુએ મંત્રીને આદેશ આપ્યો કે જેલમાં પૂરેલા બંને વણિક મહાજનોને પોતાની સમક્ષ લાવવામાં આવે. રાજાના આ વચનો સાંભળી બંને મહાજનોને સેવકોએ મુક્ત કરી રાજા સમક્ષ હાજર કર્યા અને વિનયપૂર્વક કહ્યું, બંને વણિક પુત્રને મુક્ત કરી લાવવામાં આવ્યા છે. બંનેએ રાજા ચંદ્રકેતુને નમસ્કાર કર્યા અને પોતાની સાથે બનેલા આગલા બનાવને યાદ કરી બંને જણ ભય વિહવ્યા બની ચૂપ અને મૌન રહ્યા. ત્યારે રાજાએ કહ્યું, તમને આ દારૂણ દુઃખ દેવના પ્રકોપ લઈને ભોગવવું પડ્યું. હવે તમારે કોઈ પણ ભય રાખવાની જરૂર નથી. હજામત તથા સ્નાનાદિ કરાવી વસ્ત્ર અલંકાર આપી પોતાની પાસે લઈ લીધેલ ધનથી બેવડું ધન આપીને રાજાએ તેમને સંતોષ્યા અને કહ્યું, હવે તમે ખુશીથી તમારા ઘરે જાઓ. રાજાને પ્રણામ કરી આપની કૃપાથી હવે અમારા ઘરે જઈ શકીશું કહી બંને વેશ્યો પોતાના ઘર તરફ પ્રણામ કર્યું. ત્યારે બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય.